બનાસકાંઠા જિલ્લામાં દિયોદર તાલુકાના રૈયા ખાતે શ્રીનાથજી જીનિંગમાં મારો પરિવાર મોદી પરિવારની મિટિંગમાં ગણ્યા ગાંઠ્યા ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જોકે હાલમાં બનાસકાંઠા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સિદ્ધિ ટક્કર છે ત્યારે હવે દિયોદર તાલુકા ધારાસભ્ય કેશાજી ચૌહાણને જાણે ચૂંટણીમાં કોઈ રસ નથી એવો ચહેરો જોવા મળે છે ત્યારે દ્યોદર તાલુકાની ચાર જિલ્લા પંચાયત અને બાવીસ તાલુકા પંચાયતની સીટો છે અને હવે રૈયા જિલ્લા પંચાયતની રૈયા સોની ધનકવાડા તાલુકા પંચાયતની સીટો આવે છે ત્યારે ત્યારે હવે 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 રૈયામાં મળી હતી જેમાં માત્ર કાર્યકર્તાઓ જોઈને સૌ કોઈને લાગે અને મતદાન છે જેમ જેમ દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ વખરતો થાય છે ત્યારે હવે આ વિવાદ અંગે દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણને પૂછતા મૌન ધારણ કરી ચાલતી પકડી રૈયા જિલ્લા પંચાયત સીટની ભારતીય જનતા પાર્ટીની મીટિંગમાં ફિયાસ્કો થયો હતો અને માત્ર પચાસ જિલ્લા લોકો જ હાજર રહ્યા હતા ત્યારે હવે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની મીટિંગમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે ત્યારે હવે લિયોદર વિધાનસભા મત વિસ્તારમાં ભાજપથી લોકો નારાજ હોય એવું લાગી રહ્યું છે બ્યુરો રામજીભાઈ રાયગોર ક્રાઈમ પેટ્રોલિંગ ન્યૂઝ બ્યુરો છે બનાસડી આજે મારો પરિવાર મોદી પરિવાર એ અંતર્ગત આજે રૈયા જિલ્લા પંચાયતની અંદર આજે રૈયા સોની અને હવે નરાણા આજે સભાઓ છે આ પ્રસંગે મારે એટલું જ કહેવાનું કે આ વિસ્તારની જનતા એ મોદી સાહેબની જે વિકાસલક્ષી એ નીતિ છે એ નીતિ અનુસાર આગામી સાત તારીખે ભારતીય જનતા પાર્ટી તરફથી ભારે મતદાન કરી આ વિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી એ જંગી બહુમતીથી જીતે એના માટે આ વિસ્તારની જનતામાં